કારણ કે ઘડી ઘડી દેશમાં આવવાનું નહીં. અને millions followers, two million, three million, five million followers થઈને આવે ભાઈના. અને ભાઈ તો ગાઈ જો ભાઈબંધને ભાઈને લીપ મળી ગઈ છે.
જય માતાજી.
હા ભાઈ, અમારાથી રામ રામ કરવા કોઈ આવે ખબર નહીં યાર. ઓહો હો, દિનેશભાઈ, દિનેશભાઈ આપણી કરે છે રે, બરાબર બળતું તો છે નહીં આમાં.
દેવતા હે.
દેવતા હે, દેવતા હે.
હું રાધઈશ મારે રાધે પણ
રાજી શું ને તમે તો બસ દારીનું રાજીપું છે ભાઈ કે ભલે એમાં દિનેશભાઈ બાય ફરવા જાય, બરાબર દાદી?
ના.
સો ઓલ રાઈટ ગુજરાતી, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ડેલી બ્લોગમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ડેલી બ્લોગ. તો ગાઈસ, સવાર સવાર તમે બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો ગાઈસ જો અત્યારે સવારે ઉઠીને ફ્રેશ થઈને ચા પાણી પી નાસ્તો બધો કર્યો. મેં નાસ્તો વાસ્તો કરીને હવે ભાઈ એકદમ રેડી બેગ થઈ ગયો છે. તો ભાઈ હવે નીકળવાની તૈયારીમાં છે. ભાઈ થોડુંક લેટ થઈ ગયો છે કારણ કે એ ઉઠ્યો લેટ અને થોડુંક સામાન રહી ગયો, તો મતલબ કે બધું એ બેગમાં નાખવાનું, એટલે એ બધું કરવામાં ભાઈ થોડુંક લેટ થઈ ગયો. એટલે હવે અમે બધા લોકો નીકળશી જાસી ક્યાં પહેલાં માતાજી ત્યાં પગે લાગીને ને એનો હોપ છે, જેનું સપનું છે ત્યાં એ જશે. તો જો ભાઈ અંદર છે, ભાઈ છે એ શું કરે છે શું નથી કરતો તમને બતાવું કે શું કરે છે ભાઈ. ઠીક છે, એ ભાઈ જે છે ને આપણા એ બેગ રેડી કરતા હતા આજે, મતલબ બેગ તો ફાઇનલ રેડી કરી નાખ્યો છે. તો ગાઈસ જો આ મારા દિનેશભાઈ, દિનેશભાઈ રેડી છો?
હેલો ગાઈસ, એકદમ
હા, દિનેશભાઈનો બેગ છે એકદમ રેડી છે. અને હવે ભાઈ હવે નીકળવાની તૈયારીમાં છે, થોડા ટાઈમ પછી નીકળી જશે.
બસ.
અને અમારે મમ્મી જે તો એના માટે થેપલા અને ચટણી કે ભાઈ ભેગું લઈ જા, બરાબર મમ્મી?
બરાબર.
હા, એટલે એ કે ભેગું લઈ જા એટલે તને આજે કામ આવશે એમ. તો એ બધું રેડી કરે છે રહ્યા. તો હવે અમે થોડા ટાઈમ પછી જ, મતલબ થોડી જ વારમાં જશું માતાજી. માતાજી જઈને પછી ત્યાં પગે લાગીને પછી અમે નીકળી જશે. થોડી વાર પછી આપણે જશે માતાજી, માતાજી ત્યાં પગે લાગીને પછી ભાઈ નીકળી જશે. એટલે આપણે ભાઈને આપણા ગામમાં જે માતાજી બેઠા છે ત્યાં આપણે એને મૂકવા જઈશું, ત્યાં આપણે પગે લગાડવા જશું, એટલે ભાઈ આપણે જશું. અને જો આ ભાઈ તો અહીંયા અમારે તાપ કરી તાપણી કરે છે રે, બરાબર બળતું તો છે નહીં આમાં.
દેવતા હે.
દેવતા હે, દેવતા. દાદીજી, દાદીજી કેમ છો?
દાદી બરાબર.
બરાબર, જય સિયારામ.
હા, જય સિયારામ.
મજામાં ને?
મજામાં.
તાર પાટ પડે છે?
ટાટ પડે.
ઓછી પડે છે, વધારે પડે છે?
ઓછી.
ઓછી પડે છે. આ સામે જો, કેમેરા સામે જો. આજે આપણે દિનેશભાઈ જાય છે બારે ફરવા માટે.
હા,
હા ભલે જાય, હા ભલે જાય.
ભલે જાય ભલે જાય, હું રાધઈશ મારે રાધે પણ
આજે શું ને તમે તો બસ દારીનું રાજીપું છે ભાઈ કે ભલે એમાં દિનેશભાઈ બાય ફરવા જાય, બરાબર દાદી?
હા ના, ભલે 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 જાય.
ભલે ભલે જાય, અમારા આશીર્વાદ તેના ભેગા છે કા.
હું આશીર્વાદ દઈ તને.
હા
બોરી બોરી મારા દીકરાને બા.
તો ગાઈસ થોડી જ વારમાં આપણે ક્યાં મળશે ખબર છે? સીધા માતાજીએ. માતાજી જઈને આપણે દિનેશભાઈને પગે લગાડવા લગાડવાના છે, એટલે આપણે ક્યાં મળશે? સીધા માતાજીએ. બન્યા રહેજો વિડીયોમાં.
કુળદેવી મુંબઈમાંનું મંદિર છે, તો અહીંયા આવ્યા છીએ ને પગે લાગવા, પગે લાગી લીધું છે મેં ને દિનેશ ને મમ્મી ને પપ્પા ને બધા. હવે અમારા દિનેશભાઈ અહીંયાથી જશે ક્યાં? પૂરા ભારતની યાત્રા કરવા માટે. એટલે મેં કીધું ગમે તે કામ હોય પણ પહેલાં આપણે આપણી કુળદેવીને પગે લાગવા આવવું જ પડે, ગમે તેવું કામ હોય તોય પણ. એટલે ભાઈ આવ્યા છીએ જો છે. અને અહીંયા નારિયેળ થાય છે રૂ, આ ડીશ ચડી છે અને અમારા દિનેશભાઈ ત્યાં ઊભા છે. પગે લાગી લે, પગે લાગીને પછી એને આપણે આરતી ઉતારશી. આરતી ઉતારી દઈ સગા ખબર આવે ને પછી આપણે મૂકશી. તો ગાઈસ જો નારિયેલ અમે વધારી લીધું છે છે ને, અને અમારા ભાઈ દિનેશભાઈ અને મમ્મી છે ને આ બધું લઈને, મતલબ કે શું કહેવાય, આરતી લઈને આરતી કરશે એટલે બેઠા છે. દિનેશભાઈની આરતી થઈ ગઈ છે અને આપણે શું કે દહીંની અને શક્કર ખવડાવી દીધું છે ને હવે આપણે ભાઈ નીકળશે છે ને. આરતી થઈ ગઈ છે, ભગવાન માતાજીની પૂજા પણ થઈ ગઈ છે અને પગે પણ લાગી લીધું અને શ્રીફળ પણ આપણે વધારી દીધા છે. હવે જાય છે આપણા દિનેશભાઈ બાય.
ભલે ભલે મારા દીકરા, થાન માતાજી ઘેરી રે.
હા
અને તો અહીંયા આવીને પગે લાગ જીતી રાવ મારો દીકરો હો.
ભાઈ, અમારાથી રામ રામ કરવા કોઈ આવે ખબર નહીં યાર. ઓહો હો, દિનેશભાઈ, દિનેશભાઈ જાઓ ભાઈ, ભાઈને જલ્દી તમે સપોર્ટ કરજો એટલે ભાઈ જલ્દી પાછું આવે અને millions followers, two million, three million, five million followers થઈને આવે ભાઈને અને ભાઈ જલ્દી પાછો આવે.
જઈ રહ્યા.
બધા આગળ બધ એ માતાજી દુઆ. તો ગાઈ જો ભાઈબંધ ને ભાઈને લીપ મળી ગઈ છે.
નહીં જતા. જય માતાજી.
જય માતાજી.
હાલો, જય માતાજી.
જય માતાજી.
ભલે પપ્પા, ભલે માં.
હા, ભાઈને લીપ મળી ગઈ છે ને ભાઈ જાય છે.
હાલો, જય માતાજી.
ચલો ભાઈ, જય માતાજી. કે ભાઈને લીપ, પહેલી લીપ મળી ગઈ છે ભાઈને અને ભાઈ નીકળી ગયો છે. હું તો ગાઈસ ટોપરું ખાતો હતો તો લિફ્ટ આવીને ભાઈ નીકળી ગયો અને આમ બધા જો ઊભા છે.
બીજો આવ્યો બાપુ એમ કે
તો હલો ગાઈસ, ભાઈને તો લિફ્ટ મળી ગઈ છે ને અમાન કોણ લિફ્ટ આપશે? અમાન કોણ લિફ્ટ આપશે?
આપણે પડી છે ને.
હે, અમાન કોણ લિફ્ટ આપશે? અમારી આ જો પડી છે ને બીએમડબલ્યુ, અમે લઈને નીકળી જશે. તો હાલો પહોંચી ઘરે આપણે.
ચાલો ગાઈસ જઈએ આપણે ઘરે. તો ગાઈસ અમે દિનેશને મૂકી આવ્યા, મતલબ ત્યાં જે આજે મૂકવાનો હતો ત્યાં મૂકી આવ્યા અને એ મૂકીને એ નીકળી ગયો આગળ, મતલબ ભારતની યાત્રા કરવા. અને હું બધા, મતલબ હું ને પપ્પા મમ્મી બધા ઘરે આવીને બેઠા છીએ. હું થઈ ગયો ફ્રેશ, મેં તો પેલા આવીને ડાયરેક્ટ ફ્રેશ આવી ગયો. ફ્રેશ થઈને આવ્યો, મેં ચલો તમારી જોડે વાત કરી લઉં. તો આજે આપણો ભાઈ નીકળી ગયો છે સંપૂર્ણ ભારતની યાત્રા કરવા. તમે બધા ભાઈનો ફૂલ સપોર્ટ કરજો, એટલે ભાઈ જલ્દીથી જલ્દી આગળ જાય અને આગળ વધે, અને તમે બધાનો સપોર્ટ હશે એટલે ભાઈ ખૂબ આગળ વધશે. તો ગાઈસ અને હું પણ આવીશ મુંબઈ, કારણ કે હવે મારું બધું અહીંયા કામ પતી ગયું છે અને ભાઈને પણ મળી લીધું છે. હું પણ આજે મુંબઈ જવાની તૈયારી કરી લઉં. તો ગાઈસ હવે તો જો પહેલાં મમ્મી જમવાનું બનાવે છે એટલે જમી લઈ, અને જમીન પછી મારે બધી મુંબઈની તૈયારી કરવી છે, એટલે હું તૈયારી કરી લઉં અને પછી હું પણ નીકળી જઈશ. ઠીક છે, બને રહેજો વિડીયો. ગાઈસ જો હું છે ને હવે નીકળું છું મુંબઈ, મતલબ મુંબઈ જવા માટે રેડી થઈ ગયો છું. અમારી પેકિંગ હતી અમારી પેકિંગ હતી એ પેકિંગ પણ થઈ ગઈ છે. તો હવે કાંઈ લેવાનું નથી, હવે સીધું જવાનું છું આપણે ક્યાં, મુંબઈ. એટલે હવે જમવાનું બાકી છે, જમી લઈશું પછી સીધા આપણે નીકળી જઈશું મુંબઈ. આજે સવારે જે ભાઈને મૂક્યો, પછી ભાઈને મૂકીને પછી ડાયરેક્ટ ખાઈ પીને ફ્રેશ થઈને સૂઈ ગયો હતો. સૂઈને ત્યાં ઉઠ્યો છું ને હવે પછી ગયો હતો સીધો માતાજી પગે લાગવા. માતાજીને પગે લાગીને આવ્યો અને જો મસ્ત પેકિંગ કરી નાખી છે ને, મસ્ત પેકિંગ થઈ ગઈ છે, પેકિંગ થઈ ગઈ છે. હવે પેકિંગ બધી એટલે જે બાકી હતી બધું કરી લીધું છે ને હવે આપણે જવું છે ક્યાં, સિંધુ મુંબઈ. તો હવે આપણે મળશે મુંબઈ. હવે દેશમાં ક્યારે આવશું ખબર નથી. હવે આપણે સીધા નીકળશું ક્યાં, સ્ટેશને. એના પહેલાં આપણે જમી લઈશું, જમીન પછી નીકળશું. અને હવે પાછા દેશમાં ક્યારે આવશું એનો ક્યાંય કાંઈ ખ્યાલ નથી. મારા હિસાબે આવશું સીધા વૈશાખ મહિને, કારણ કે ઘડી ઘડી દેશમાં આવવાનું નહીં. પછી આવવાનું બધાને મન થાય, લેકિન પછી ક્યાં જાય ને એટલે તકલીફ થાય છે, એટલે ઘડી ઘડી નહીં આવવાનું. એટલે તો ગાઈસ છે ને હવે હું જમવાનું બની ગયું છે એટલે સીધું જમી લઉં. જમીન પછી સીધા જવું છે આપણે સ્ટેશને, એટલે પછી વાત કરીએ, પણ એના પહેલાં આપણે જમી લઈએ. હવે ગાઈસ થઈ ગયો છું રેડી, ક્યાં જવા માટે, સીધો મુંબઈ જવા માટે. જો ગાઈસ એકદમ બેગ રેડી છે અને એક આ બેગ પણ રેડી છે. અને હવે જે ભાઈ એક ભાઈનો દીકરો છે ભાઈ, એ પણ મૂકવા આવે છે અને મમ્મી પપ્પા આવે છે, એ બધા મૂકવા આવે છે ગાઈસ. તો ગાઈસ હવે નીકળું છું સીધો મુંબઈ જવા માટે. તો હવે ક્યાં મળશે સીધા આપણે મુંબઈ. મુંબઈ છે તો સીધા મુંબઈના બ્લોગ આવશે અને દેશના બ્લોગ અત્યારે આવશે નહીં. તો વળી પાછા જ્યારે દેશમાં આવશે એટલે પાછા દેશના બ્લોગ આવશે. તો ગાઈસ ચલો હવે હું લાંબો બ્લોગ નહીં બનાવું, કારણ કે ઓલરેડી લાંબો બ્લોગ બની ગયો છે. તો ગાઈસ ચલો મળીએ આપણે સીધા કાલે મુંબઈ. તો ગાઈસ અગર આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરજો અને શેર કરજો. ચલો મળીએ કાલના ડેલી બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.